શહેરના ગાંધીગ્રામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતા હનુમાન મઢી પાસે આવેલા કેકે પાન નજીક બે વર્ષીય વિશાલ વેજલિયા નામનું બાળક તેના પિતાના મોટરસાયકલ પાસે ઊભું હતું, જે દરમિયાન સ્કૂલ બસ ચાલક દ્વારા બાળકને અડફેટે લેતા સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખાતે આવેલ ઇમરજન્સી રૂમ ખાતે લઈ જવામાં આવ્યો હતો. જોકે જ્યાં ફરજ પરના તબીબે બાળકને મરણ ગયેલ જાહેર કર્યો હતો, જેથી બાળકના પરિવારમાં હાલ શોકનો માહોલ છવાઈ ગયો છે અને પરિવારના પગ નીચેથી જાણે કે જમીન સરકી ગઈ હોય તેવી સ્થિતિ સર્જાય છે. બાળકનું મૃત્યુ થતાં બનાવ સંદર્ભે રાજકોટ શહેરની સિવિલ હોસ્પિટલ પોલીસ ચોકી દ્વારા ગાંધીગ્રામ પોલીસને જાણ કરવામાં આવી હતી. ગાંધીગ્રામ પોલીસ દ્વારા ઘટના સ્થળે પહોંચી જરૂરી પંચનામાની કાર્યવાહી કરવામાં આવી હતી. તેમજ બાળકની લાશને પીએમ અર્થે ખસેડી પીએમની કાર્યવાહી પૂર્ણ કરી બાળકની લાશને તેના પરિવારજનોને સોંપવામાં આવી હતી. બનાવ સંદર્ભે મૃતકના એકવીસ વર્ષીય મજૂરી કામકાજ કરનાર પિતા વિક્રમ વાજેલિયા દ્વારા ગાંધીગ્રામ પોલીસ સ્ટેશન ખાતે સ્કૂલ બસ ચાલક વિરુદ્ધ બીએનએસની કલમ એકસો છ, બસો એક્યાસી તેમજ મોટર વ્હીકલ એક્ટ અંતર્ગત ગુનો નોંધવામાં આવ્યો હતો. ગાંધીગ્રામ પોલીસને આપેલી ફરિયાદમાં વિક્રમ વાજેલિયા દ્વારા જણાવવામાં આવ્યું છે કે બુધવારના રોજ તે સાંજના સમયે પોતાની દુકાને ફાંકી લેવા માટે ગયો હતો, ત્યારે તેનો દીકરો પોતાના મોટરસાયકલ પાસે ઊભો હતો. તે દરમિયાન એરપોર્ટ ફાટકથી હનુમાન મઢી ચોક તરફ આવતી સ્કૂલ બસ ચાલક દ્વારા મારા દીકરાને અડફેટે લેવામાં આવતા તેને ગંભીર ઈજા પહોંચી હતી.